દુધઈ સબ બ્રાન્ચ કેનાલની દયનીય હાલત ગાબડા અને સફાઈને અભાવે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો આમરડી નજીક આવેલી દુધઈ નર્મદા સબ બ્રાન્ચ કેનાલ હાલમાં ગંભીર દયનીય હાલતમાં જોવા મળી રહી છે કેટલાય વિસ્તારોમાં નર્મદા કેનાલને કાંઠે મોટા ગાબડા પડેલા છે અને કેનાલની અંદર અનેક સ્થળે ઝાડઝાંખરા તેમજ કાદવ જમા થવાને કારણે સફાઈનો સ્તર ખૂબ જ નબળો દેખાઈ રહ્યો છે સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ લાંબા સમયથી કેનાલમાં કોઈ જ સફાઈ કાર્ય થયું નથી અને રિપેરિંગ પણ માત્ર કાગળ પર જ પૂરું પાડવામાં આવ્યું છે તેઓએ આરોપ મૂક્યો છે કે સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો મળીને માત્ર કાગળ પર કામગીરી દર્શાવીને બિલ પસાર કરાવી રહ્યા છે જ્યારે જમીન પર કોઈ અસરકારક કામ થયું જ નથી હાલ કેનાલમાં પાણી છોડવાની તૈયારી સરકાર તરફથી ચાલી રહી છે ત્યારે જો આવા ગાબડાવાળી કેનાલમાં પાણી છોડવામાં આવે તો તેનો ફાટવાનો ખતરો ઊભો થઈ શકે છે ખેડૂતોને આશંકા છે કે જો કેનાલ તૂટે તો આસપાસની ખેતીવાડી જમીન અને તેમાં ઉભેલા પાકોને ભારે નુકસાન થઈ શકે છે આવા સંજોગોમાં ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે સ્થાનિકોએ તાત્કાલિક તંત્રને દોડી આવવાની અને જરૂરી મરમત તથા સંપૂર્ણ સફાઈ કાર્ય અમલમાં મૂકવાની માંગ ઉઠાવી છે જેથી કેનાલથી સંકળાયેલા ખેતરો અને પાકો સુરક્ષિત રહી શકે અહેવાલ અલ્પેશ પ્રજાપતિ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજય ની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ રિંગ રોડ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એઇટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 સિક્સ ટુ 99308 64095 જોગડે www.thebombaysteel.com નાઇન થ્રી ઝીરો નાઇન ડબલ્યુ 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 ડોટ ધી અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ડબલ થ્રી મુ શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો